જય સંવિધાન, જય ભારત. હાલ આમ જો આ વિકાસ ખરેખર આ ગતિશીલ ગુજરાત અને વિકાસ એટલે કે ખરેખર ભારતની અંદર એક વિકાસ થઈ રહ્યો છે. વિકાસની યાત્રા ક્યાંક ને ક્યાંક આપણે જોઈ રહ્યા છો કે ખરેખર વિકાસ થઈ રહ્યો છે કે દેખાઈ રહ્યો છે. પણ પરિસ્થિતિ અહીંયા એક તર્ક કરવા જેવી બાબત પણ છે હાલ કે આ દેશની અંદર ભારતીય સંવિધાનની અંદર જે જોગવાઈઓ છે એ જોગવાઈઓ મુજબ ખરેખર જો આ દેશની અંદર દબાયેલો પછડાયેલો વર્ગ છે અને દરેક વ્યક્તિ સુધી દરેક સુવિધાઓ જે પહોંચે એ ક્યાંથી પહોંચતી હોય? ટેક્સના રૂપિયાથી પહોંચતી હોય છે. આ રોડ જ્યારે આટલો મસ્ત રોડ છે, બાય રોડ ઉપર ગાડી હાંકીએ છીએ ત્યારે દરેક જગ્યાએ ટોલ નાકા આવે છે. આ ટોલ ટેક્સ ભરીએ ત્યારે એક વસ્તુ યાદ આવે છે કે નવી ગાડીની ખરીદી કરીએ ત્યારે પ્રથમ જ ટેક્સ લઈ લેવામાં આવે છે, તો એ ટેક્સ શેનો હશે? આવો એક વિચાર આવે. બીજું એવું વિચારીએ કે આટલા મસ્ત રોડ છે, આવી બધી પબ્લિકને જે સુવિધા આપે છે તો ખરેખર પબ્લિક માટે ખૂબ સારી બાબત છે. પણ જ્યારે આ વિચાર કરીએ કે આ રોડ કોણે બનાવ્યા છે, તો ખરેખર આ રોડ છે બધા કોન્ટ્રાક્ટ સિસ્ટમ થી વેચાઈ ગયેલા રોડ છે. આ જે રોડ છે એ બધા પ્રાઇવેટ કંપનીઓને આપેલા છે અને પ્રાઇવેટ કંપનીઓ છે એ સારી એવી સુવિધા આપી અને પછી આ લોકો પાસે ટેક્સ રૂપી દર રૂપી પૈસા દરેક ગાડીઓ પાસેથી ટેક્સ ઉઘરાવે છે. હવે વિચાર કરજો મિત્રો, જો આવી જ રીતના રોડ ભારત સરકાર કે જે તે સ્ટેટ ગવર્મેન્ટ કે આપણી સેન્ટ્રલ ગવર્મેન્ટ એ હિસ્સે તો આવા રોડ બનાવી શકે છે અને આ જ ટેક્સ છે એ ટેક્સ એ એ પણ વસૂલી શકે ને, તો કેટલા વ્યક્તિઓને રોજગાર મળે અને એ જ પૈસો છે એ આપણા દેશના વિકાસ માટે વપરાય. એ જ પૈસાથી આપણે સ્કૂલ, કોલેજ અને હોસ્પિટલોના નિર્માણ કરી શકીએ. કેટલા સ્કૂલ કોલેજો એવી આપણે બનાવી શકીએ કે જે સ્કૂલ કોલેજોની અંદર બેરોજગાર વ્યક્તિઓ જે છે એ વ્યક્તિઓને રોજગાર મળે એવી તકો મળે. આ સ્કૂલોની અંદર શિક્ષકોની ભરતીઓ થાય, કોલેજોની અંદર દરેક જગ્યાએ જે ગવર્મેન્ટ કોલેજો છે, ગ્રાન્ટેડ જે સ્કૂલો છે, આની અંદર પણ દરેક વ્યક્તિઓને નોકરીની તકો મળે. તો આ ટેક્સના પૈસેથી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જે ભારતીય સંવિધાનની અંદર જે કઈ જોગવાઈઓ કરેલી છે એ પ્રમાણે આ દેશની અંદર જે ટેક્સનો પૈસો છે એ ટેક્સના પૈસેથી જ ફરીથી આ લોકોને, પબ્લિકને એમની સુવિધાઓ જે પૂરી પાડવી, એમાં ખાસ કરીને આરોગ્ય અને શિક્ષણ એ તદ્દન મફત અને સારું હોવું જોઈએ એ જોગવાઈ છે. તો આ રોડ છે એ રોડ જ્યારે પ્રાઇવેટ કંપનીઓને આપ્યા છે તો એ જ જગ્યાએ જો આ રોડ છે એ ખરેખર ફરીથી આ પબ્લિકની પ્રોપર્ટી છે એ પ્રોપર્ટી ફરીથી જે તે સેન્ટ્રલ ગવર્મેન્ટ અને સ્ટેટ ગવર્મેન્ટ જે છે એ ફરીથી પાછી લે અને ટોલ જેટલા છે એ ટોલ પરથી એ પોતે જ ટેક્સ રૂપી પૈસા એ જો ફરીથી એ એમને રિકવરી કરવામાં આવે તો એ પૈસો છે એ આપણી તેજોરીમાં જમા થશે અને એ પૈસાથી ફરીથી મેં કીધું કેટલી રોજગારીની તકો, નોકરીઓના નિર્માણ થશે, નોકરીઓ ઊભી થશે. તો આ વસ્તુ ખરેખર આ બાબતથી થોડુંક ગુજરાત અને ભારત સરકારે વિચારવું જોઈએ અને અહીંયાની જે સ્થાનિક જે નાગરિકો છે એને પણ આ બાબતથી ખરેખર વિચારવું જોઈએ. આટલી સુવિધાઓ છે, સારી બાબત છે, પણ આ સુવિધા સરકાર ધારે તો કરી શકે એમ છે, સો ટકા કરી શકીએ. આપણી પાસે જો આ આ પોલિસી છે એ લાવવી જોઈએ કે આટલા આટલા રૂપિયાઓ, વિચાર કરો કે આ કેટલી ગાડીઓ સાંજથી સવાર સુધીમાં ચોવીસ કલાકમાં કેટલી ગાડીઓ ભારતની અંદર ફરી રહી છે, તો કેટલો રૂપિયો આપણો જાય છે. આ રૂપિયો આપણી તેજુરીમાં જાય તો આ રૂપિયો આપણી તેજુરીમાં જાય તો ખરેખર ખૂબ સારી બાબત રહે. તો આ બાબતથી થોડું તર્ક અને સંશય કરી અને વિચારજો, આપણો રૂપિયો છે આપણી પાસે રહે તો આ જે મળતિયાઓ જે છે એમને મળતી જે પ્રાઇવેટ કંપનીઓની જે મળતી જે સહાયો છે ન મળે, તો આ રૂપિયો આપણી પાસે રહે તો રોજગારની તકો ઊભી થાય. જય સંવિધાન, જય ભારત. આ બાબતથી આપ વિચારજો. જય સંવિધાન.